પૂરો થઈ ગયો. એટલે હી માયા છે, ઈશ્વર એટલે હી માયા, હી આંકે ચો પાં જોકો આवर બોલેલ અઈયું.
પાં બાપુની કોતે કુઠિયું અઈં મળે ઉતે હિકડી રાત પાં વરી રાત સજી ખપતી ઇનકે.
ના ના, જરૂર જરૂર.
હિકડી રાત સજી પાં વટે પગલા ડીએ ઉતે અચે અને ન પણ હી ક્રમવાર પાંકે સમજાઈંદા, સમજ્યા?
હા.
પાં ઉતારીબો વીડિયો ન ઉતારીબો ઉતે પણ.
હા
હા, ભલે.
હા, ટાઈમ છે ને.
છોકરાને વડે વાત.
એટલે પાંજો ઈ વિષય ઈ આય જે હી જેકો ઈ માયા અને ઈ અવિદ્યા એટલે અજ્ઞાન.
અરે અરે.
પાં જેકો અવિદ્યા એટલે અજ્ઞાન में હું રોણ જે લીધે પાં પાંજે સ્વરૂપ કે ભૂલ્યા.
ભૂલી ગયા.
ના ના.
ઈ માયા ઈશ્વર હાલે તો, ઈ માયા ઈશ્વર ચવાજે, પાં જીવ ચવાજો, જીવ એટલે અજ્ઞાન.
અરે અરે.
અને ગુરુ વટે કુલા વ્યા તો કે અજ્ઞાન પાંજો હટાય દે.
જીવ હટી ગયા.
બ્યો કી ને ગુરુ કી હાણે બાકી ગુરુ બ્યો પાંકે કર દે, હાલા કર દે. બ્યો મેળે જ પાંટ પ્યો હોય, પણ પાંકે હાણે ગુરુ કચરો હટાય.
પ્યો હોય, માતા જો કચરો હોય,
ને કચરો હટે ને પોય કચરો પાંતે ના અચે, ઈ ગુરુ ખ્યાલ કરે.
ॾिठा, વરી ॻाल्हि ते આવી ને વરી કોણ સમજે ભલા. હા, હી બાપુ, હી જરૂર બી ॻાલ્हि
હકીકત હી પોય ચડી અચે તો બાપુ મરી રહે તો બાપુ જો કમ ન અને બાપુ ને બો હે, બો હે, બો દેસી તા.
કમ ન લાગે.
બાપુ ને
એ બા,
સમજી તેરી થઈએ તો તેરી થઈએ તો પછી તો હી.
ઈ અને પોઠી એતરો જાગણું પોંધો.
હા, સહી.
જે જેતરો સણો તા પોય એન में જ પાના કરે, ડીં ડીં હોય, રાત્રિ અચે જ ન.
ॻाल्हि અઘરી.
ડીં ડીં. કાયમ માટે પોય દિવાળી જો હોય.
દિવાળી. દિવાળી પ્રકાશ.
એડો જડે પાં અંદર જાગો, અસી બોલ્યો રે બોલ્યો, બચોણ છે, કોઈ રોણો કંઈ કે. જેતરો બી આકાર સગે, અહીં જાગ સગતા, તો જીણો જીણો કંઈ કે, પાકે ને? ગુરુ તો પંજી રીતે પંજી જોકો ફરે છે, કે ઉ કરે તો દે તો, પણ હાણે જીવન કંઈ કે જીવન?
શ્રવણ મનન નિધિધ્યાસન હિન પ્રમાણે કેણું પોંધો.
મેરે કે અચ્છી.
ના, ના.
હાણે સમો માથે.
ના, ના, કેણું પોંધો બાપુ.
1:30 વજે તો ભૈયા જરૂર.
ભલે.
આગે ક્યારે કે ટાઈમ મળે તો આઉં હિતે જ રહું તો.
હિતે
ના, ના, જરૂર, જરૂર. પહેલી વાર આયા, પણ બહુ આનંદ આયો.
ભલે.
ભલે.